ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ બે દાખલા નંબર એક ગણશું. દાખલા નંબર એક ની અંદર વિગત આપી છે, બિંદુ ક્યુ માંથી દોરેલ સ્પર્શકની લંબાઈ ચોવીસ સેન્ટીમીટર અને વર્તુળના કેન્દ્રથી અંતર પચીસ સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો. ચાલો હવે આજે દાખલાની અંદર જે વિગત આપી છે પહેલા સમજી લઈએ કે અહીંયા તમારે વર્તુળ બહાર એક ક્યુ બિંદુ આપેલું જે છે અને એ ક્યુ બિંદુમાંથી સ્પર્શક દોર્યું છે. વર્તુળનો સ્પર્શક એટલે કે વર્તુળની બહાર જ બિંદુ આપેલું હોય, આમાંથી તમારો સ્પર્શક દોર્યો જે છે, એટલે તમારે જે આકૃતિની અંદર જે દેખાય છે, આ જે દેખાય છે આ તમારો રેખાખંડ જે છે, આ એક્યુ રેખાખંડ, એની લંબાઈ જે આની ચોવીસ સેન્ટીમીટર છે અને ક્યુ નું અંતર, આ વર્તુળ કેન્દ્ર ઓ જે છે એથી અંતર પચીસ સેન્ટીમીટર છે, તો તમારે વર્તુળની ત્રિજ્યા શોધવાની છે. ચાલો હવે જો જે વિદ્યાર્થીઓને પાયથાગોરસની ત્રિપુટી ખ્યાલ હોય ને, તો પાયથાગોરસની ત્રિપુટી હું તમને લખી દઉં છું કે જો આ બે ત્રિકોણની બાજુ, આ પહેલી બાજુ, પછી પછી બીજી બાજુ, ટૂંકમાં જો બાજુ અહીં લખું બાજુ, આ પણ બાજુ, અહીંયા આવશે કર્ણ. પાયથાગોરસની ત્રિપુટી જો જે વિદ્યાર્થી તૈયાર કરશે એને દાખલો રકમ જોતાની સાથે આવડી જાય. બાજુ બાજુ ને કર્ણ, અને આ જે નિયમ છે કાટકોણ ત્રિકોણની અંદર લાગે છે. કર્ણ કેટલો આપ્યો? પચીસ. આ ચોવીસ તમે અહીંયા લખો અહીંયા લખો કાંઈ ફેર ન પડે, તો પછીની બાજુ સાત આવશે, આનો જવાબ સાત આવશે. ચાલો હવે આ તો એમસીક્યુ ની અંદર પૂછ્યું હોય ને તો પણ એમસીક્યુ ની અંદર તમને દાખલો પૂછેલો નથી અને તમારે બે માર્કનો કે ચાર માર્કનો દાખલો પૂછે તો તમારે કેમ ગણાય એ વાત કરું છું. તો અહીંયા તમારે જો જે કઈ વિગત છે એ આપેલી છે, તમારે અહીંયા શું આપેલું છે? ક્યુ જે છે, ક્યુ માંથી દોરેલો સ્પર્શક, એટલે અહીં તમારે જે સ્પર્શક આપ્યો છે પેલા સ્પર્શકનો ઉલ્લેખ કરો. અહીં સ્પર્શક, સ્પર્શકનું શું નામ છે? એ ક્યુ, ક્યુ એ લખો, ક્યુ એ આપેલ છે તમારા દાખલાની રકમની અંદર આ સ્પર્શક જે આપેલ છે, બરાબર છે. અને આનું સ્પર્શ બિંદુ શું થાય? તેથી કરીને બિંદુ એ સ્પર્શ બિંદુ થશે. જો સ્પર્શ બિંદુ અહીંયા અંશે થશે. તમે જોઈ શકો છો કે આ એ બિંદુ વર્તુળને સ્પર્શે છે, એટલે એ બિંદુ જે વર્તુળનું સ્પર્શ બિંદુ થાય. અને ફરીવાર કહું, એ ક્યુ છે એ સ્પર્શક થાય. તો આનો ઉપયોગ કરો કે સ્પર્શ બિંદુમાંથી વર્તુળની ત્રિજ્યા ને દોરેલો સ્પર્શક, અહીંથી સ્પર્શ બિંદુમાંથી તમે ત્રિજ્યા જે દોરો તો એ ત્રિજ્યા એ લંબ હોય છે. અથવા તો તમે આ પ્રમેય દસ દસ પોઈન્ટ એક નો ઉપયોગ કરો કે વર્તુળના કોઈ પણ બિંદુએ દોરેલો સ્પર્શક, વર્તુળના કોઈ પણ બિંદુએ દોરેલો સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા, એટલે ટૂંકમાં સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા એટલે ત્રિજ્યા આ જે છે પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. આનો અર્થ એ થાય, આનો અર્થ એવો થાય કે તેથી કરીને ઓ એ લંબ અથવા ઓ એ લંબ શું થશે? એ ક્યુ. અને આ જે ઓ એ લંબ એ ક્યુ થયું તો આ જે બિંદુ જે છે કયો, આ ખૂણો, તેથી કરીને ખૂણો અહીં તમારે લખો. આ હું કામ ક્યારે કેમ લખ્યું, કોનો ઉપયોગ કર્યો, તો આપણે એમ લખાય પ્રમેય, આ પ્રમેય જે એના છે આ દસ પોઈન્ટ એક, દસ પોઈન્ટ એક મુજબ આ આપણે લખેલું જે છે, ખાસ કરીને આ બે લખેલું જે છે મેં તમે લોકો પાકું કરી નાખજો, આનો ખૂબ ઉપયોગ થશે વર્તુળમાં. ચાલો હવે આપણે આ દાખલો આગળ ગણીએ. તો હવે આ લંબ થયો તો હમણાં જે વાત કરી એમ કયો ખૂણો કાટખૂણો થાય? ખૂણો એ જે છે એ કાટખૂણો થાય અથવા ખૂણો એ બરાબર નેવું અંશ, બરાબર છે. અને તેથી કરીને પાયથાગોરસ યાદ કરો, આ નેવું અંશ, તો તેથી કરીને આપણે એમ લખશું પાયથાગોરસના પ્રમેય મુજબ, પાયથાગોરસના પ્રમેય મુજબ, પાયથાગોરસના પ્રમેય મુજબ શું થાય? આ કર્ણ થાય એટલે ઓ ક્યુ નો સ્ક્વેર, ઓ ક્યુ નો સ્ક્વેર બરાબર ઓ એ નો સ્ક્વેર વત્તા એ ક્યુ નો સ્ક્વેર. ચાલો હવે આની કિંમતો તમે મૂકી દો એટલે તમારે દાખલાનો જવાબ આવે. આપણે ઓ ક્યુ, જો ઓ ક્યુ તમારે દાખલા તરીકે આપે છે પચીસ, તો તમારે અહીંયા શું હશે? પચીસ નો સ્ક્વેર બરાબર ઓ એ, ઓ એ તો આપણે શોધવાનું જે છે, ઓ એ નો સ્ક્વેર વત્તા એ ક્યુ નો સ્ક્વેર. એ એ ક્યુ તો આપી છે. એ ક્યુ કેટલો આપ્યું છે તમારા દાખલાની અંદર? એ ક્યુ બરાબર કેટલો આપ્યો? ચોવીસ નો સ્ક્વેર. ચાલો સાદુરૂપ દો. પચીસ નો સ્ક્વેર, પચીસ ગુણ્યા પચીસ એટલે છસો પચીસ, ઓ એ નો સ્ક્વેર એટલે ઓ એ નો સ્ક્વેર, અને વત્તા તમારે ચોવીસ નો સ્ક્વેર, ચોવીસ ગુણ્યા ચોવીસ એટલે કેટલા આવશે? પાંચસો ને છોતેર. થોડુંક પાકું કરી લેજો. ચાલો હવે આપણે આગળ હાલીએ તો આપણે આ બાજુ આવશે તો છસો પચીસ માઇનસ પાંચસો છોતેર બરાબર ઓ એનો વર્ગ. અને આમાંથી તમે બાદબાકી કરશો તો તમારે બાદબાકી કેટલી આવશે? તમારે ઓગણપચાસ આવશે. ઓગણપચાસ બરાબર ઓ એનો વર્ગ, અને ઓગણપચાસનું વર્ગમૂળ બરાબર ઓ એ, અને ઓગણપચાસનું વર્ગમૂળ તમને બધાને આવડે જે છે સાત બરાબર ઓ એ. તેથી કરીને તમારી જે ત્રિજ્યા જે છે એ કેટલી આવશે? સાત આવશે. જો અહીંયા મેં તમને અત્યારે ભૂસી નાખી ત્રિપુટી, પણ અહીંયા આ ત્રિપુટી લખેલ છે, લખી હતી, એટલે પાયથાગોરસની ત્રિપુટી જે છે તમને ક્યાંયથી ઉપલબ્ધ થાય તો તમારા એમસીક્યુ ની અંદર આ પ્રકારના દાખલાઓ તમારે સેકન્ડોમાં જવાબ આપે, અને જેથી તેથી તમારે ગણિતની અંદર ટાઈમ ઘટશે નહીં પણ વધશે. ચાલો આ દાખલો આપણે પૂરો કરીએ છીએ.